માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો અત્યારે અમારે જવાનું છે ટાપુ ઉપર, તો નીકળવાનું છે. આપણે ગાડી જો અહીંયા મૂકી દીધી છે ને હવે નીકળવાનું છે ધીમે ધીમે. તો આપણો સામાન અંદર થઈ ગયો છે પેક. આ છે આપણો અંદર સામાન, એટલો આપણો સામાન છે. આ પટેલ કંઈક અહીંયા ચા પીવે છે. તો આપણે આગળ નીકળી જવાનું છે. તો મળી. અમે કાંઠે પગી જશે અને પવન ફૂલ આવે છે, તો અવાજ કાંઈ આવે કે નહીં આવતો કંઈ ખબર નથી. તો અમે હવે પગી જશે કાંઠે. હજી પાણી નતો, હજી વાર છે ઘડીક હારવાની. તો ઘડીક અહીંયા અમારે વાટે બેહવું તો હે, તો પછી મળીશું હવે ટાપુ ઉપર જઈને. આપણે ટાપુ ઉપર પગી જશે, સામાન બામાન મૂકી દીધો ને હવે જાળ લઈને જઈ છે જાળ મંડવવા. તો બના રહેજો અમારા વિડીયોમાં. અને અમે આ ટાપુ ઉપર પગી ગયા. તો જોઈ લો, આ ટાપુ છે કંઈક આવો આવો કંઈક પીલુડીની એવા ઝાડવા છે. તો ધીમે ધીમે હેલા જઈ, ઝાડ મંડવી દેવાના છે અત્યારે. તો પછી કંઈક આપણે શાકનું ગોતવા જાહું. અત્યારે તો ધીમે ધીમે અહીંયા હેલા જઈ ને પાણી કાંઈક દરિયામાં એટલા હેરા છે. તો ધીમે ધીમે હેલા જઈ અને ઝાડ મંડવી દઈએ. તો બના રહેજો વિડીયોમાં. હવે બીજાની ઝાડમાં ઝીંગો મળી જશે જોવા, ટીટમ. તો આ છે કંઈક આવા ટીટમ, જોઈ લો. તો અમારે તો હજી આમ ઝાડ મંડવાના છે ઓલી બાજુ. તો હજી આ તો બીજાના ઝાડ છે, અમારા ઝાડ નથી. તમને એમ થાય કે આ ટીટમ આવી ગયો તો હેલા જતા હતા, આ ઝાડ બીજાના છે. તો આપણે હજી ટીટમ તો આપણે પકડવાના જ છે. તો પાછો કિસલો જોવા મળી ગયો છે. તો આ છે કાંઈક કિસલો. હજી બિનારો, હજી અહીંયા ટીટમ છે બીજું. તો આવા કંઈક ટીટમ છે. તો તમને કેવા લાગે છે ટીટમ, કોમેન્ટ કરી દેજો. મળશું. તો જોઈ શકો તમે અમારા ઝાડને. તો આ ઝાડ ગોઠવી દીધા છે આપણે. બહુ મહેનત પછી ઝાડ ગોઠવા છે. ટીટમ તો આવે પછી એમ થાય કે હવે ટીટમ આવ્યા, બાકી તો ખોટી મહેનત જ રહે આપણી. અહીંયા આવીએ પછી ખબર પડે કે કેવી મહેનત કરવી પડે. બીજા છે શાક રિપેરિંગ કરવા. તો જો આમાં કંઈક થોડુંક રિપેરિંગ કર્યું છે ને હજી આ કંઈક બાકી છે, આવું રિપેરિંગ કરવાનું શરૂ છે. ખાવું તો આવી જાજો, શાક બાક ખાય, મજા કરશું. જાળમાં આવે તો બતાવજો. તો બનારે.
તો આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર અને હવે જમી લઈએ ધીમે ધીમે. તો કાંઈક રોટલા આવા બનાવ્યા છે, અમને કાંઈ આવડે નહીં રોટલા. મારો પટેલ હવે શરૂ કરી દીધું છે જમવાનું. કેમ છે મહેશ કુમાર, રેડી બન્યું ને શાક?
એક નંબર.
હા એમ. હાલો, તો તમારે ખાવું હોય તો આવી જાજો. તો હવે અમે પછી જમી લઈએ અને પછી મિત્રો આપણે હવે ખાઈને આ બધું આંટો મારવા નીકળી જશે. અહીંયા ઘડીક જો આ ભેખડાના ઓથારે બેઠો છું અને હવે પાણી આવી ગયું છે દરિયામાં, જોઈ શકો. ને અમારા કાંઠાની પવન સરખી પણ બતાવી જુઓ તમે. તો આ પવન સરખી બતાવી પિંગળેશ્વરની છે ને અમારું ગામ છે દુઘેરી. તો તમને video કેવો લાગે છે તો કોમેન્ટ પાછા કરી દેજો, તો અમને ખબર પડે કે video તમને મજા આવે કે ન મજા આવતી. તો આવા નવા નવા video અમે બનાવતા રહીએ. તો ખાઈને ફ્રેશ થઈ જશે. તો અહીંયા બેસી ગયા. અહીંયા કંઈક નવીન પ્રકારના કંઈક એવા ઝાડ છે, તો જે તમે મંદિરમાં ધૂપ કરતા હોય ને એનું ગુગળ હોય, તો એ ગુગળના ઝાડવા જો અહીંયા છે. જો નજીકથી બતાવી દઉં, આ છે ગુગળના ઝાડવા. આ અમારા ટાપુ ઉપર છે. શેકા આને તમે આમ શાકે કરીને શેકા માર્યા હોય ને તો એનો ગુંદર આવે, એ ગુગળ કહેવાય. તો એવા કંઈક ઝાડવા છે અમારા ટાપુ ઉપર નવીન નવીનના. તો કેવા લાગે તો કોમેન્ટ કરી દેજો. મિત્રો, મેઢો શાક આવી ગયું છે ઝાડમાં આપણે. આ છે મેઢો અને આ છે સાંકડી અને આ મેઢાના લીંગા બંધા અને એક ટોટરું તો અંદર નાખી દીધું છે. તમારા પટેલ હવે કાઢે છે. હજી તો ઘણું હોય છે શાક, હજી તો આપણે આ બીજું ઝાડ જ છે જોવાનું. મિત્રો, જો આ ટીટમ પકડી લીધા છે આપણે, એક ટીટમ આમાં છે અને હજી તો આપણે કસલાની તો આખી થેલી ભરી. એવું નહીં કે આપણે શાક નથી, હવે 1.5 કિલો તો કસલા આવી ગયા છે. જો આ કંઈ નાના થોડા છે, મોટા મોટા એવા કસલા આવી ગયા છે. તો ખાઈ પીને મોજ કરવાની છે. તમારે આવવું હોય તો આવી જાજો. તો અમે મિત્રો, આ જો હેલિકોપ્ટર જેવું આવે છે, દરિયાનો ઘોડો.
અમે તો આને ઘોડો કહી, તમે જે કહેતા હોય. અને અમારે હાળો બનાવી બેને ખાવાનું છે, એટલું કાઢ્યું છે, ખૂટશે તો નહીં, છે તો શું કરવું, કંઈ ઘા તો ન કરી દેવાય. અને બીજો દિવસ થઈ ગયો છે અમારો અહીંયા ટાપુ ઉપર. તો અત્યારમાં તો એક જાળ જોયું છે, એક ટીટમ આવ્યો ખાલી, જોઈ શકો આવો કંઈક ટીટમ હતો. હવે ધીમે ધીમે હજી સાપરા બધું હાલે જાય. ચા આજ તો પીવાનો બાકી છે, હજી તો ચા પાણી પી નાસ્તો કરીને હજી આમ દાળ જોવા જવાના છે, બિના રહેજો. જાળમાં પીડો આવી ગયો છે, મોટો દબાર જાળમાં, આ જોઈ લ્યો, 300-400 ગ્રામનો છે પીડો. અને હજી બના રહેજો વિડીયોમાં, હજી દેખાડો તમને આગળ આગળ શું છે જાળમાં. હવે ટીટમ છે ઓલી બાજુ, ટીટમ છે મોટા મોટા બે બે છે મહેશ, એક અહીંયા છે, એક અહીંયા છે, જોઈ લો. હવે ઘરે ભાગવાનું છે, હવે આગળ આપણે નીકળી જવું છે, આપણો સામાન થઈ ગયો છે તૈયાર. હાલો તો આપણે હવે નીકળી જ જવાનું છે ઘરે જલ્દી. તો શાક આવી ગયું છે મિત્રો, હવે આપણે કેટલું શાક પકડ્યું છે. બોલો. હા સરેલો, હજી એક બીજો હોય છે, એટલે કાઢ ગયા, video શરૂ છે. રામ ટીટમ. તો આવા કાંક ટીટમ છે મિત્રો, કેવા લાગે છે ટીટમ કહી દેજો કોમેન્ટમાં. તો આપણે શાક બની ગયું છે, આપણે તો પહેલાં તો કામે આવીએ જાય ડાયરેક્ટ આવીને, તો અત્યારે શાક આપણે થોડુંક વધ્યું છે ખાવાનું. તો જોઈ લો ટીટમ, ઓરિજિનલ ટીટમ છે તાજા. તો આજનો video કાંક આપણે આવો હતો, હવે અહીંયા પૂરો કરી દઈશું. તો આપણો video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછી નવા વિડીયોમાં.